કરમસદ આણંદ નગરપાલિકા દ્વારા ઘણા સમયથી એક ફ્રૂટ ચેકિંગ ચાલી રહ્યું છે. તેની અંદર આજે વિદ્યાનગર સ્થિત રાધે ઢોકળાની અંદર ફૂડ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. કહેવામાં આવે છે, આની પહેલાં પણ એકવાર રાધે ઢોકળામાં આ લોકોની ચેકિંગ થયેલું, જેની અંદર આ લોકોને વોર્નિંગ પણ આપેલ છે અને દંડ પણ આપેલ છે. છતાં એ જોવાનું રહ્યું કે રાધે ઢોકળા ઉપર કોનો હાથ છે કે કયા બાહુબલીનો હાથ જોવા મળી રહ્યો છે કે જે આજની તારીખમાં પણ જેને વોર્નિંગ આપવા છતાં, એક ફેરી જેની અંદર કાર્યવાહી થવા છતાં પણ રાધે ઢોકળા બે ફાર્મ અને બિંદાસ ગંદકીની સાથે અને ભવિષ્ય આ માણસોના સ્વાસ્થ્યને ચેડા કર્યો, તો એવું લાગી રહ્યું છે કે ઉપર કંઈક તો કંઈક એમને પોતાના કોઈકના રાજકીય વગ હોય અથવા કંઈક પોતાનું વગ હોય તો જ આટલી બધી મહાનગરપાલિકાની સામે બાથ ભીડે, તો એ પણ એક મોટી વાત છે. આજે આપ જોઈ શકો છો કે મહાનગરપાલિકાની ટીમ રાધે ઢોકળાની અંદર સરપ્રાઇઝ ચેકિંગ કરી અને એમની પાસેથી સડેલા બટેટા, ફૂડ અને ગંદકીનું સામ્રાજ્ય જોવા મળેલું છે, જેના આપણે સીધા દ્રશ્યો બતાવવાની અમે કોશિશ કરું. જો તમને આજે ફૂડ ઇન્સ્પેક્ટર પણ આપણી સાથે છે. Maa News, નંદલાલ ભાનુશાળી, આણંદ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.